નમસ્કાર દર્શક મિત્રો, રાજા રજવાડા અને રાજકારણ એ શ્રેણીમાં ચર્ચાને આગળ વધારતા આજે ફરી એકવાર સૌરાષ્ટ્રના તત્કાલીન મુખ્યમંત્રી, પ્રથમ મુખ્યમંત્રી એવા શ્રી ઉછરંગરાય ઢેબરની સાદગી અને કાર્યપદ્ધતિ વિશે પ્રેરણાદાયક વાતો કરવી છે. દોસ્તો, પ્રજાવત્સલ ઢેબરભાઈ અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતોમાં પોતાની જાનની પણ પરવા કર્યા વિના પ્રજાની વચ્ચે રાજકોટમાં પહોંચી તેમને હૂંફ આપતા. કુંદનલાલ ધોળકિયાએ ઢેબરભાઈની જીવનશૈલી શૈલી વિશે ખૂબ જ સુંદર રેખાચિત્ર દોર્યું છે. ઢેબરભાઈની કાર્યશૈલી અનોખી હતી. માથા પર ટોપી વિનાના ઢેબરભાઈની કલ્પના જ ના થઈ શકે. રાજકોટમાં એ પંદર બાય દસ ફૂટની ઓરડીમાં રહેતા, મુખ્યમંત્રી પંદર બાય દસ ફૂટની ઓરડીમાં રહેતા. સવારે પાંચ વાગે ઉઠી તૈયાર થઈ ત્યાં જ બેસી જાય. સવારે છ વાગ્યાથી પ્રજાજનોને મળવાનું શરૂ કરી દે. નવ વાગ્યા સુધી આ ક્રમ ચાલતો. એ જ્યાં બેસીને આ લોક સુનાવણી કરતા એ જ સ્થળે એક ગાદલું અને એ એક જ જાજમ, જામનગરના જામસાહેબ આવે કે અદનો ખેડૂત, બધા જ ત્યાં બેસે, વાતચીત થાય, દાદ ફરિયાદ રજૂઆત સંભળાય. દિવસભર સતત કાર્યરત રહેનારા ઢેબરભાઈ લોકોને પ્રવાસમાં કે પોતાને ત્યાં મળવામાં કલાકો ગાળતા. તલાટીઓ ખેડૂતોને સાંભળવામાં ક્યારેક રાતનો દોઢ વાગી જતો. એ સમયે સૌરાષ્ટ્રમાં ગિરાસદારી નાબૂદ થઈ અને એના હામી તરીકે ભૂપત નામનો બારવટીયો મેદાને પડ્યો. બીજા બારવટિયાઓ પણ મેદાનમાં આવ્યા અને એમણે ત્રાસ વર્તાવવાનો શરૂ કર્યો. બારવટિયા સામેની ઢેબરભાઈની જવામર્દીની એક ઘટના આજની નવી પેઢી કદાચ માની પણ ન શકે તેવી રોમાંચક છે. સૌરાષ્ટ્રના ત્રીજા ભાગના ગામો ગિરાસદારી હતા. તેના ખેડૂતો વેઠિયા તરીકે જીવન જીવતા હતા. ઢેબરભાઈએ જમીનદારીનો અંત આણ્યો અને ખેડૂતોને જમીનના માલિક બનાવ્યા. સમગ્ર ભારતમાં આ પ્રથમ ક્રાંતિકારી પગલું હતું. વડાપ્રધાન પંડિત નહેરુએ પણ એને આવકારતું જાહેર નિવેદન કર્યું. પરંતુ જમીનદારી નાબૂદીના કારણે ગિરાસદારો ઢેબરભાઈથી નારાજ થયા. કેટલાક બારવટિયાઓ બની ખેડૂતોને રંજાડવા લાગ્યા. ઢેબરભાઈનું ખૂન કરવાના કાવતરા પણ યોજાયા, છતાં ઢેબરભાઈ ડગ્યા નહીં. મોટા ચમરબંધીઓને પણ અટકમાં લઈ તોફાની તત્વોને કાબૂમાં લીધા. આમ છતાં કેટલાક બારવટિયાનો આતંક વધતો ગયો. એમાં એક ભૂપત નામે બારવટીયો બહુ નામચીન હતો. એણે ઢેબરભાઈને નિશાન બનાવ્યા હતા. એ સમયે એક પ્રસંગ યાદ કરવા જેવો છે. ઓગણીસો બાવનનું, નાઇન્ટીન ફિફ્ટી ટુ, ઓગણીસો બાવનનું એ વર્ષ હતું. સૌરાષ્ટ્રમાં ભૂપત બારવટિયાના નામથી પ્રજા થરથરતી.
ખારચિયા ગામે યોજાયેલ એક જાહેર સભામાં મુખ્યમંત્રી ઢેબરભાઈ આવવાના હતા. ભૂપત બારવટિયા એ સભામાં પહોંચી જઈ ધડાધડ ગોળીઓ છોડી અગિયાર નિર્દોષોની લાશ ટાળી દીધી. જોકે એનું નિશાન તો ઢેબરભાઈ હતા, પરંતુ સદનસીબે ઢેબરભાઈ મોડા પડ્યા અને બચી ગયા. સાચે જ કહ્યું છે, રામ રાખે તેને કોણ ચાખે. ઢેબરભાઈ બે દિવસ સુધી ખારચિયા ગામમાં જ રોકાયા અને ગ્રામજનોને સાંત્વન અને હિંમત આપી. આજે તો બારવટિયાઓની વાતો કલ્પનાતીત છે, પરંતુ સ્થાનિક ગુંડાઓના ત્રાસમાંથી પણ પ્રજાને ભયમુક્ત કરાવવામાં શાસકો નિષ્ફળ રહ્યા છે. એટલું જ નહીં, પણ ક્યારેક આ ગુંડા તત્વોની સાથે શાસકોની સાંઠગાંઠ પણ હોય એવા અનેક પ્રસંગો જાહેરમાં આવ્યા છે. ભારતના રાજનીતિક ઇતિહાસમાં કેટલાક મુખ્યમંત્રીઓની સેવાઓ રાજ્ય સ્તર સુધી સીમિત બની જાય છે, જ્યારે કેટલાક મુખ્યમંત્રીઓએ રાજ્યના સીમાડા વટાવીને રાષ્ટ્રીય સ્તરે સેવાનો વ્યાપ વિસ્તાર્યો છે. ઢેબરભાઈ રાષ્ટ્રીય નેતા હતા. ઓગણીસો અડતાળીસથી ઓગણીસો ચોપન સુધી સૌરાષ્ટ્રના મુખ્યમંત્રી તરીકે ઉત્કૃષ્ટ સેવાઓ આપનાર ઢેબરભાઈની કામગીરીથી વડાપ્રધાન પંડિત નહેરુ ખૂબ પ્રભાવિત થયા હતા. આથી તેમની વિનંતીથી ઢેબરભાઈએ સૌરાષ્ટ્રનો મર્યાદિત પટ છોડી પોતાની સેવાઓ દેશના ચરણે ધરવા રાષ્ટ્રીય ફલક પર પદાર્પણ કર્યું. તેઓ ઓગણીસો ચોપનમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ બન્યા. સૌરાષ્ટ્રના મુખ્યમંત્રી તરીકે જેમ સાદાઈથી બે રૂમના મકાનમાં રહેતા હતા, તેમ દિલ્હીમાં પણ તેઓ કિંગ્સવે કેમ્પની હરિજન કોલોનીમાં રહેતા હતા. કોંગ્રેસ પ્રમુખ તરીકે તેઓએ ઓગણીસો સાઠ સુધી સંગઠનને મજબૂત કરવા ભારે જહેમત ઉઠાવી. એ પછી ઓગણીસો સાઠથી ઓગણીસો ત્રેસઠ સુધી આદિવાસી પંચના અધ્યક્ષ તરીકે સેવા બજાવી. દેશભરમાં પ્રવાસ કરીને આદિવાસીઓના દુઃખ દર્દોનો અભ્યાસ કરીને ઉપયોગી એવા રિપોર્ટ તૈયાર કરી તેમણે ભારત સરકારને સોંપ્યા. ઓગણીસો બાસઠમાં રાજકોટ મત વિસ્તારમાંથી લોકસભામાં ચૂંટાયા. ઓગણીસો ત્રેસઠમાં ખાદી ગ્રામોદ્યોગ કમિશનના અધ્યક્ષ તરીકે નિમાયા. ઓગણીસો બોતેર સુધી તેઓએ આ જવાબદારી નિભાવી. ઓગણીસો ઓગણસિત્તેરમાં ગાંધી જન્મ શતાબ્દી દરમિયાન દિલ્હીમાં વિવિધ સમિતિઓમાં એમને સ્થાન આપીને મહત્વની કામગીરી સોંપવામાં આવી. ગાંધી દર્શન પ્રદર્શન, ગાંધી સાહિત્ય પ્રકાશન, ગાંધી વ્યાખ્યાનમાળા, ગાંધી સ્મારકોના નિર્માણ વગેરેમાં ઢેબરભાઈની સેવાઓ વિદેશ સુધી વિસ્તરી હતી. ગાંધી વિચારના પ્રચાર અર્થે ભારત સરકારના પ્રતિનિધિ તરીકે રશિયા તેમજ કેટલાક યુરોપિયન દેશોમાં પ્રવાસ કરીને ઢેબરભાઈએ ગાંધી વિચારનો પ્રચાર કર્યો હતો.
સરદાર પટેલની જન્મ શતાબ્દી પ્રસંગે ઓગણીસો પંચોતેરમાં જનતા મોરચાની સરકાર દ્વારા સ્થપાયેલ સરદાર પટેલ શતાબ્દી સમિતિના પ્રમુખ તરીકે ઢેબરભાઈએ જવાબદારી સંભાળી અને ગુજરાતમાં સરદાર સ્મારકો ઊભા કરવામાં મહત્વનું યોગદાન આપ્યું. અમદાવાદમાં શાહીબાગ ખાતે આવેલ સરદાર સ્મારક, જેના અત્યારે દિનશાભાઈ પટેલ અધ્યક્ષ છે, તેમણે તે ઢેબરભાઈ અને બાબુભાઈ જશભાઈ પટેલના પુરુષાર્થ અને પ્રેરણાનું પ્રતીક છે. એ સિવાય રાજકોટ, બારડોલી, સુરત, વિદ્યાનગર, ભાવનગરમાં પણ સરકાર સ્મારકો દ્વારા સરદારની પ્રવૃત્તિ, જીવન અને કાર્યપદ્ધતિને સાકાર કરવા માટે જે કાર્યવાહી થઈ તેનો યશ ઢેબરભાઈને ફાળે જાય છે. ઢેબરભાઈની પ્રેરણા અને પ્રયાસોથી સૌરાષ્ટ્રમાં અનેક સંસ્થાઓની સ્થાપના કરવામાં આવી. એમાં સૌરાષ્ટ્ર રચનાત્મક સમિતિ, લોકભારતી સણોસરા, શારદાગ્રામ માંગરોળ, સૌરાષ્ટ્ર રિલીફ સોસાયટી, વલ્લભ કન્યા વિદ્યાલય જેવી અનેક સંસ્થાઓનો સમાવેશ થાય છે. દેશભરમાં ઢેબરભાઈના હુલામણા નામે ઓળખાતા આ ગરવા ગુજરાતી પાસે પોતાના પહેરવાના કપડા સિવાય કોઈ અંગત મિલકત નહોતી. કલ્પી શકાય આજના દિવસોમાં આવું? તે સમયે દેશમાં ઢેબરભાઈના હુલામણા નામે ઓળખાતા ગરવા ગુજરાતી પાસે પોતાના પહેરવાના કપડા સિવાય કોઈ અંગત મિલકત નહોતી, ન મકાન કે ન વાહન. આવા સાધુજીવી અકિંચન ઢેબરભાઈએ અગિયાર માર્ચ ઓગણીસો સિત્તોતેરના રોજ ચીરવિદાય લીધી ત્યારે બે લાખથી વધુ લોકો એમને આખરી મંજિલ તરફ દોરી ગયા હતા. ગાંધીજીએ એમના વિશે કહેલું, ઢેબરભાઈ એટલે સાચા બોલા, સેવક, સજ્જન, દેશપ્રેમી, સાદગી અને સુધારાનો સમન્વય. સરદાર પટેલે ઢેબરભાઈ વિશે કહેલું, તમે બધા ઉછરંગડા ઢેબરને તો ઓળખો જ છો. આખા કાઠિયાવાડના રાજકીય ક્ષેત્રમાં તેના જેવો બીજો સજ્જન કોઈ નથી એમ કહીએ તો એ જરાય ખોટું નથી. આ અતિ સંયમશીલ પુરુષ છે. એમના મોઢામાંથી આકરા શબ્દો કદી નીકળતા નથી. તેમના જેવા વિવેકી અને વિનયશીલ પુરુષને લાઠીમાર પડે અને જેલમાં જવું પડે એ કલ્પનાની બહાર હતું, પણ એ બત્રીસ લક્ષણો જેલમાં પુરાઈ ગયો છે. તેમના જેવા પવિત્ર માણસને રાજકોટની જેલમાં રાખવા એ અંગ્રેજ સરકાર માટે કાચો પરાવ પચાવવા જેવું કઠિન બની જશે. કાઠિયાવાડની પ્રજાને તો આટલો જ સંદેશો આપી શકાય કે અમે અને આખું હિન્દુસ્તાન ઢેબરભાઈની પડખે છીએ. પંડિત જવાહરલાલ નહેરુએ ઢેબરભાઈ વિશે કહેલું, ભારતમાંના સૌથી નમ્ર અને સજ્જન માનવીઓ માનવીઓમાંના એક એટલે ઢેબરભાઈ. આવા એક અકિંચન, પદ કે સત્તાનું જરાય અભિમાન નહીં ધરાવનાર, પોતાના કપડા સિવાય કોઈ જ મિલકત જેના પાસે ન હોય એવી અણિશુદ્ધ પરિશુદ્ધ પ્રમાણિકતાથી પોતાના જીવનને ઉજાળનાર અને અનેક રચનાત્મક કાર્યો થકી સૌરાષ્ટ્ર તેમજ અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિની સેવા કરનાર ઉછરંગરાય ઢેબર ઇતિહાસના પાને સુવર્ણ અક્ષરે અંકિત થયેલું નામ છે અને એ હંમેશા આપણી સ્મૃતિમાં જળવાઈ રહેશે. બસ આજે સૌરાષ્ટ્રના પ્રથમ મુખ્યમંત્રી અને આઝાદી બાદ ઓગણીસો ચોપનમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ બની તેઓએ ઓગણીસો સાઠ સુધી સંગઠનને મજબૂત કરવા ભારે જહેમત ઉઠાવી હતી. એ સિવાયના ખાદી ગ્રામોદ્યોગ, આદિવાસી વિકાસ અને ઉદ્ધાર વગેરે કેટલાય કામોમાં ઢેબરભાઈનું ચિંતન અને એમની ભલામણ પથદર્શક બનીને આજે પણ આપણને દોરતા રહ્યા છે. આવા ઢેબરભાઈને મારી હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ. ધન્યવાદ. આ પૂરો પ્રસંગ શાંતિથી અને ધૈર્યથી સાંભળવા માટે. દોસ્તો, આ વિગતો ઇતિહાસના પાલા ઉલેચીને તમારી સામે મૂકી છે. મારી મહેનત તો જ લેખે લાગે જો એનો વધારેમાં વધારે કાને પ્રચાર થાય. ગુજરાતના ગૌરવવંતા ઇતિહાસને ઉજાગર કરવા માટે ગુજરાતના શાસકો એટલે રાજા, રજવાડા અને એમના દ્વારા અપનાવાયેલ પદ્ધતિઓ એટલે કે રાજકારણ ઉપરની આ શ્રેણી શરૂ કરવા પાછળનો મારું ધ્યેય એ છે કે ગુજરાતના આ ગૌરવવંતા ઇતિહાસમાં જેમણે જેમણે યોગદાન આપ્યું અને આજનું ગુજરાત, ગરવી ગુજરાત ને આજનું ગુજરાત અદ્યતન ગુજરાત અને વિકાસના એક પ્રસ્થાપિત મોડેલ તરીકે સ્થાપવામાં જેમણે ફાળો આપ્યો એવા સૌ કોઈની નોંધ લેવી અને એમણે કરેલા કાર્યોને રજૂ કરી એના થકી આ પેઢી અને આવતી પેઢીઓને પણ ચેતના અને પ્રેરણા મળે તે માટેનો મારો આ પ્રયાસ છે. દોસ્તો, તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરા સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા મિત્રો, સંબંધીઓ, ઘરમાં પણ જેની જેની પાસે સ્માર્ટફોન હોય તે બધા જ આ ચેનલને, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે. અને મંગલાયતન છે કે રાજા રજવાડા અને રાજકારણ છે જેવા વિવિધ કાર્યક્રમો અથવા તો પછી સાંપ્રત સમયને લગતા ડિબેટ છે જેવા વિવિધ કાર્યક્રમો થકી પોતાની જાતને વર્તમાનના પ્રવાહો અને ભૂતકાળની ઘટનાઓ સાથે અવગત કરાવવાનો મોકો ન ચૂકે. વધુમાં વધુ સંખ્યામાં આપ સબસ્ક્રાઈબ કરશો અને જોડાશો તો એ કારણથી અમારા આત્મવિશ્વાસમાં અને ઉત્સાહમાં વધારો થશે એ બાબત કોઈ બેમત નથી. ધન્યવાદ.